હવ તાકો દોઢું, તાકો દોઢું, હજુ વધારે તાકો.
કોણ છે?
હું શું
અલ્યા ભાઈ દોઢું નહીં તાજો.
દોઢું જ તાચા ભલા આદમી, અમે કોઈ ગુના નહીં કર્યા તમારાથી. ઓમ હળવું તાકો છો પેલા ઊંટી આઈને ઘોડી.
અરે બાપુજી મજબૂરી છે સમજો કે.
વળી શું મજબૂરી છે?
અરે રાતે ઊંઝા ફેર થયું છે ને તે વાર જલઈ ગઈ છે.
હા હા, શું કહો છો હરી?
તાણી આ દવા લઈને આવ્યો, જો દવાખાને ગયો તો
એવું
મોનતા નહીં ભલા આદમી.
હરીભાઈ ખોદો આવ્યો છે.
હા, એ તો ડોક્ટરે શું કીધું ખબર છે? કે સાધારણ છે, દવા ચાલુ રાખજો, મટી જાહે.
હરીભાઈ ટાઈમસર દવા લઈ લેજો, નકર તો નોહમાંથી લોહી હુકાઈ ગયું નહીં તો પાછું ઓમ ને ઓમ રહે.
એટલે તમે જો બીક ગાલો છો,
હું રિયલ કહું છું, મશ્કરી નહીં કરતો.
દવા તો ચાલુ જ રાખશે તાણી મટાડવા માટે.
અને માલિશ કરજો થોડી થોડી હો.
સારું.
તેલ કહો તો કેરોસીન, કેરોસીન, હા
હા, કેરોસીન તેલ તો વાપર્યું હતું, કેરોસીન પેલું તો વાપર્યું
કેરોસીન ની માલિશ કરશો ને એટલે નો છૂટી થાહે.
એવું.
ઓય હો.
સારું.
અરે ભાઈ, કેમ અમાર વાથી હળવું તાકો છો?
હા, અલ્યા ભાઈ અમે કોઈનાથી હળવું નહીં તાકતા, મજબૂરી છે અમારી.
તાણે શું મજબૂરી છે? લે
અરે વર જલઈ ગઈ છે.
ઓર જલણી છે.
ઓવે.
ઓહો હરીભાઈ, આ ઓર જલણી છે અને તમે જઈને ચો આવો છો?
હા, અલ્યા ભાઈ દવાખાને ગયો તો દવા લેવા. આ જુઓ,
એટલે શેની દવા લાયા?
આ વર જલણી ને એની
એટલે હરીભાઈ, તમારે મગજ છે કે નહીં ભલા આદમી?
ચામ
પૈસા કાઢી છે તમને?
ના રે ના.
તાણી આટલી ઓર જલણી અમે દવાખાને દવાતું છે?
અલ્યા ભાઈ દવાખાને તો જવું પડે કે
એટલે હરીભાઈ, તમને ખબર નહીં?
શની
અરે આપણા ગામમાં વાઘુજી ઓર ચેવી ભાગે છે.
વાઘુજી?
હા, ગમે એવી નો જલાણી હોય ને તો વાઘુજી આમ કઈ આમ કરે એટલે કમ્પ્લીટ થઈ જાય છે.
ઓહો,
હા, એક જ પટાકો પાડવાનો હોય છે ખાલી.
અલ્યા ભાઈ અમન ચો આવી બધી ખબર છે કે વાઘુજી આવી દવા કરે છે?
અરે વાઘુજી તો ડોક્ટર કરતા અધિક છે તાણી.
આ તો કશો વાંધો નહીં, વાઘુજી ભાઈ હું જતા આવ્યો, તમે આવશો?
હા લ્યો હાડો, હું આવું હડો. ઓ હારે આવું હડો તાણી.
હેડો.
અરે ભાઈ, તો કઈ હેડ્યા છો?
હા, મોહણમ.
હા, જીવતા ઇલ્યા કોઈ દાંત છે નહીં તમને.
ઓવે, હવે મન ભરાઈ ગયું છે, જીબુ નહીં મારે.
એવું એમ મરી જો તન તો
અરે ફૂમતા કાકા મરવા નહીં જાતા, ઈયને નો ચલણ છે ભગાવા જશે.
અને તાણી ઓહો, નો જલાણી છે ને ભગાવા દો છો એમ?
ઓવે
તોય જવાની જરૂર નહીં, મારા એ હેડો,
ચમ
મારા એ હેડો. અલ્યા મેં આપણા ગામમાં છે ને કેટલી મેડકીઓ મળી નાખી, વાત કરો છો તે.
એટલે મેરકીઓ મળી નાખી એટલે
હમી કરી નાખી, હમી છૂટી કરી નાખી, છૂટી.
હમું બોલો કે તાણ.
ઓવે
એ તો ફૂમતા કાકા અમે જશે.
ક્યાં કઈ
અરે હાલ હમણાં નો ભગીને આવતા રહે.
એટલે ઉભા ઉભા, તમારા ગામમાં હું મરી ગયો છું? મને એક જ વાતનો જવાબ આલો, મરી ગયો છું હું?
ના ના,
મરી ગયો હોત ના તમે તાર જો હેડો.
અરે ફૂમતા કાકા એવું નહીં.
મારે રૂપિયાની લાલચ નહીં, મારે એક રૂપિયો લેવા નહીં, વાત કરો છો તે સેવા.
મફત?
અંતાણી.
અરે હરીભાઈ હેડો ને, આપણે જો જઈએ હેડો કે.
હા
હેડો.
ના, એટલે તમને મારા ઉપર વિશ્વાસ નહીં એમ ને?
અરે ના ના ભૂમતા કાકા, એવું કોઈ નહીં.
હેડ તો તમે અત્યારે બીજી વાત છોડો, હેડજો પોપટજી, તમે હાડો.
અરે ફૂમતા
હરીભાઈ હેડજો તમે.
હરીભાઈ
હા
અહીંયા હાડો યાર, વાત કરો છો જો તમને કહું, તમારે મને છે ને ખાલી રૂપિયો હાલવાનો છે શેમ્પૂનો, સમજ્યા? એ તમને મેં હાલથી કીધું વ્યવહારનો,
શેમ્પુ
માલિશ કરવા માલિશ
એટલે શેમ્પુ ની માલિશ
ન છૂટી થયા એમથી.
એવું હોય એમ?
ઓય
હેડો હરીભાઈ
હા
હેડજો હેડો કે યાર.
હેડો. હે હરીભાઈ, હું શું કહું છું ખબર છે?
હા હા.
કીધું જુઓ મારું હોય કોઈ કોમ નહીં, હવે હું જઉં છું ક્ષેત્ર, મારે થોડું કોમ છે એટલે. હો ના ના હરીભાઈ, મારે થોડું કોમ છે.
અલ્યા ભાઈ રોકી લ્યા.
ફૂમતા કાકા તમે હોય ને ન ભાગે એટલે સુખ શાંતિ ઘેર મેળ દેજો હો.
કે ભૂપતજી હું મરી ગયો છું એમ ને?
હા ચમ?
હું મરી ગયો છું, મને રોવા બેહો લ્યા, રૂમાલ લઈ લઈને આવો. અલ્યા તમને મારા કોમ ઉપર વિશ્વાસ નહીં વાત કરો છો તે?
અરે ફૂમતા કાકા એવું ચો છે?
હું કહું છું કે મારે છે ને એક રૂપિયાની મને આશા નહીં. હા, મને રૂપિયો આલજો ખાલી, શેમ્પુ ને વાત કરો છો તે જાવું છે ઘરે એટલે.
અરે અરે ફૂમતા કાકા મારે કોમ છે શેતરમાં યાર.
એટલે કોમ હોય તો
હમ મારી વાત સાંભળો, જો હરીભાઈએ ગોમના છે ભરભારા નહીં, એ નો ભાઈ જાય એટલે એના ઘેર જતા રહે.
વાત સાચી પોપટજી, પણ તમે વાંકણ ઉભા રહો, તમને ઈશ્વા આવે. અને ગામમાં કોકને આવી તકલીફ થઈ હોય ને તો તમે સીધા વાંકણ લઈને આવો.
એટલે ફૂમતા કાકા મારે કોમ છે.
કોમ તો આખી જિંદગી રહેવાનું, તમે બેસજો હેડજો.
હારું હાડો હવે
હવે રૂપિયો જો
અલ્યા ભાઈ રૂપિયો આલી જાય હું.
વ્યવહાર.
બાર જો હરીભાઈ લ્યો, એ આ રોકડો રૂપિયો લ્યો.
હા, હાલે જમું થઈ જાય.
બેહો. હમ
પકડજો
દુખાય છે કે મકા તમને?
આટલે.
વાગણ
ઓય ઓય લા બૈડામાં નહીં ભાઈ, વાર જલાણી છે મારે.
વાળી વાળી હાલે જ મટી જા.
ફૂમતા કાકા હાથ આવજો.
આ તો રડા મજા નહીં આવતી
મજા આવશે ભૂમતા કાકા.
એવું
ઓવે આખું ગળું ઠંડુ ઠંડુ થઈ ગયું.
દેશી દવા છે આજ.
તમારે ઓળખી મકાથી મસ્કણી છે?
અલ્યા ભાઈ, આ મકાથી દેખાતી નહીં.
આ મકાથી?
ઓવે, પેલા સીધા ઉભા રહીને જોવો.
ના ના, તમને અંદાજ આવી ગયો ભાઈ. એમ નામ તો વહી જ ના કહેવું ને.
સાચું ફૂમતા કાકા હાથ જો.
શું કહેવું? હવે હરીભાઈ, ઓર થોડી છૂટી મેલો, છૂટી મેલો.
હા,
હાવ ગણેક માથું જ નહીં આમ.
છૂટી જ પડી છે. હે,
ઓય
અરે આમ કે હરીભાઈ શરીર એકદમ છૂટું મેલ્યો.
ઓય,
હા
હા,
એ દુખાય છે ફૂમતા કાકા.
આ જો કોને વાત કીધી, હવે પટી ગયું. દુકાન દુકાન
હરીભાઈ પટાકો જ પડી ગયો.
અલ્યા પટાકો નહીં પડ્યો, આખી વાળ મળી ગઈ છે.
મટી ગયું.
ચમ
ઓમ નહીં તાજી ક્યાં તો આ શું કર્યું?
ભાઈ, હું બીજી શેમ્પૂની પડી લાવું ને, આ બાજુ કરીને આ બાજુ કરી દઉં.
અલ્યા તારી ભૂમતા કાકા, તમે તો હોમું મારું દુઃખ વધારી મેલ્યું લ્યા.
કશું વધારે નહીં વાત કરો, મફત કરો. અને એનો મતલબ એવો વાત કરો છો કે
મફત ઈલાજ કર્યું છે, રૂપિયા નહીં લીધો.
આજે રૂપિયો તો લેવ ના લેવ, વાત કરો. શેમ્પુ નો રૂપિયો નહીં લેવાનો મારે.
અલ્યા ડાબડી મુઢા, કોઈ નારું હમું ના કરતો, મહિના છે કોક ને તું.
આજે લેવા હડો, બે આમ કરી.
અરે કશું કોઈ હમું નહીં કરું મારે.
હવે હમું નહીં કરવું, આ હળવું કર્યું.
હે જો ને કે હમણાં હમણાં હાલ હમણાં કોને વાત કીધી યા
હમ
હમણાં કોનો વાત તો મૂક્યો હમણાં. હા ઓવે,
એ કોઈ નહીં ભાઈ, તો વાત કરો છો, સેવા કરવા બેઠા છે અમે, તમને સારું ના લાગતું તમે શું કરો?
આ શેમ્પુ ની પડી રાખો છો ને, એમ કરતી તો ઝેરની પડી રાખીને મરી જો લ્યા.
રૂપિયા તો જો લાવ લાવો, હમું નહીં કર્યું તમે.
યાર ભાઈ નહીં જોતો તમારો રૂપિયો જો ને યાર, વાત કરો છો. જા કાર્ય કરીએ, હમું નહીં થાય, જા તન તો જા.
ભૂપતજી, ઓના પણ હું પૂરો કરી નાખ્યો.
હવે હરીભાઈ હવે શું કરવાનું? હા
ઓને તો હોમું દુઃખ વધાર્યું.
વાઘુજી, વાઘુજી, દુખાય છે.
હા, ની દુખાય, શાંતિ રાખો.
એ એ વાઘુજી,
એમ તો કદી હમું ના થાય યાર, તાણી પટાકો તો પાડવો પડે.
અલ્યા તમે શરમ આવે છે લે, મારો પગ પસાડો છો તમે.
મારી વાત સાંભળો, કોઈ હું ડોક્ટર નહીં, કોઈ ફી નહીં લેતો, કેસના ત્રણસો રૂપિયા નહીં લેતો હું. ઓએ તાણી આ લાકડીના ટેકે ટેકે આયા ને એવા તમે દોડતા જાહો હોયથી.
હારું ભાઈ, એવું આ પણ હાચવજો હો ને.
તાણી હે ખેગરજી, આ ઊંટિયા જેવા પગ છે એ મસ્કાઈ જાય છે, પછી બીજાના પગનું તો શું આવે બાપડાનું.
હા, એટલે ભાઈ લપસાઈ ગયો તો વાઘુજી.
એવું હતું એમ ને?
વાઘુજી, વાઘુજી, ઓ બાપરે,
થઈ ગયો ને પટાકો પડ્યો ને?
પડ્યો પટ્યા. વાઘુજી, દુખાય છે મને હજુ.
અરે તમે તાર દાબીન પથરા ઉપર પગ પસાડો હાલ હમણે.
ભાજી નાખવાનો છે.
ખેગારજી, હું થયું છે?
હા ભૂપતજી. અલા ભાઈ, પગ મસ્કણો તમારો.
એવું છે એમ? આમ ફેર પડ્યો?
આ જોવો હવે.
કમ્પ્લીટ કમ્પ્લીટ. એટલે યાર દાબીન પગ મેલો કે આ પગ હથે લઈ રહેજો તમે, આ પગ હથે લઈ રહો.
અલા
લ્યો હવે ઉભા રહો, ઉભા રહો. તાણી પછી
અરે કમ્પ્લીટ થઈ ગયું વાઘુજી.
હા લાકડી હોય મિલીને જો, હવે લાકડીની જરૂર નહીં તમારે.
અરે લાકડી તો લાકડી વગર મારે નહીં ચાલતું. લાકડી તો જોવો કે જોડે.
બે હરીજી.
સારું જો હેડો. હા કેમ દોઢું તાકીને આયા છે?
ઓળ જલણી છે ઓળ.
હા ઓ અમે તમારે તો જિંદગી ની ઓર ધલાયેલી દતીક તળી ચિયા દાડવડી હમુ તાક્યા છો.
વાત સાચી છે આમ તો.
હા
વાઘુજી,
તમારે પટી ગયું હેડો.
હા ભાઈ, હેડ્યા.
તાણી
વાઘુજી, આ વાયાને નો ચલણી છે, નો ભાજાલજો.
હા એવું એમ દવાખાને ગયા તા?
ઓય ઓય, જઈ ના આયા ના હે મટ્યું.
નહીં મટ્યું? મટશે નહીં.
હજી દવા ગાડી જ નહીં મેં.
હા દવા ગળશો નહીં તોય નહીં મટે, દવા બદલે તો ઝેર ગળશો તોય નહીં મટે.
ઓય
સાચું.
અરે ઘેર ગળશે તો અમે મટી જા દુનિયામાંથી.
હા
આ ફૂમતા કાકાની જો તો ઈકણ ફેર ના પડ્યા.
શાંતિ રાખો કે યાર, વિચારવા દો કે.
વાઘુજી, તમે દવા કરો, હું હમણાં બેઠો.
હા એમ નહીં ચોકણ ગયા તા કેમ?
ફૂમતા કાકાની અરે અમે રસ્તામાં હેડા જતા હતા ને કોઈ કણે જ આવતા હતા એટલે એને મને ધચ્યા અને એને ખબર પડી કે હરિભાઈ
હા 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 એટલે લઈ ગયો હશે એમ ઘેરી ચકરી લઈ ગયો તો ને.
હવે હરુપાના લઈ ગયા હતા.
અને એ વખત ઓમણા હશે ને ઓમણા કરી એવું જ કર્યું ને.
ઓવે એક રૂપિયા શેમ્પુ કે મટાડી ગયું, કોઈ ના મટાડ્યું.
એ ડાબડી મુઢો ચકરી છે જ તાણી.
એવું છે મને હમ કરી આલો ભાઈ.
હમું તો થાહે એને ડાયરેક્ટ વાળે જ ભમાઈ હતી.
ઓવે પેલા માલિશ કરી પછી
હુઈ જો તમે. એ માલિશ પાલિશ કશું ને તમે હુઈ જો ને યાર. તાણી એમ નહીં હમા ઊંઘો.
હરીજી હમા.
તાણી
હા
ભૂપતજી આમાં કેવું હોય ખબર છે?
હા
શરીરનો બધો દુખાવો કેટલે હોય? આટલે હોય, મેન નસ આટલે આવે બરોબર.
સાચું સાચું.
અને એના માટે શરીરના વધે વધાના પટાકા પાડવા પડે.
એવું ના.
ડાબડી મુઢે નહીં પાડ્યા હોય તાણી પછી જો પડ્યો ને,
ના પટાકા નહીં પાડ્યા.
હા
જો પડ્યા ને, વાલા
હા
હવે હવે
ફરક પડ્યો. બુટ કાઢો હેડો ભૂપતજી, બુટ કાઢો.
હરીજી, આ તો હું ખબર છે, મગજની નોહાના કનેક્શન હોય કે?
હા હા
હા, જો તમને ના મનાતું હોય તો ઉભા રહો ખાલી યાર.
બરોબર.
ખબર પડી? ચૂંટણી પગે ભરી તાણી તમને ખબર પડી
હા તો
ઓય
તાણી પછી ઉભા રહો એક મિનિટ, ઉભા રહો કે યાર, હજુ પટ્યા કોઈ પાડ્યો નહીં મેં.
દુખાય.
આમ ફરી જો હવે, ઓડ તો એના હાથે સીધી થાય. આમ ફરી જો, ઓમો છે ને ઓડનો પટાકો નહીં પાડવાનો. આમ ફરો, બેઠા કરો, બેઠા કરો.
હા બેઠા તો
એટલે બેઠા તો કે યાર,
બેઠો થયો છું.
એટલે નહીં પડ્યો યાર હજુ. બરોબર, હવે એક પટેકો પાડવો પડશે નાકનો.
ચિયો એવું.
હા,
અરે
આગળ ક્યાંથી આવ્યો?
પડી ગયો.
પડી ગયો.
હા,
અને આ બૂટ ઘટાયા.
એ તો બરોબર છે. ઉભા
અલ્યા ભાઈ પટાકા પાડો છો હોય કોઈ મળતું તો છે નહીં, જોકર મટાડવાનું છે ઈ કણ તાણી ઈ હળવા હળવા શું કામ મથો છો લ્યા?
ઉભા રહો, ઉભા રહો. એટલે હરીભાઈ ઉભા રહો યાર, ખબર પડી
અલ્યા ભાઈ ચૂંટણી ભરો તો ખબર તો પડે જ કે.
તાણી પછી બધું દુઃખ એટલે પડ્યું છે. જો
આ બાપા રે,
હવે આ વાળની દવા કરી દો કે
ઓડ તો ભાઈ કાપી નાખું તાણી
કપા નહીં ભાઈ, મારે કપાવી નહીં વાળી મારે તાણી.
યાર. હું ભાઈ છું, તમે છો તાણી પછી.
ના હું ભાઈ નહીં. હરીજી શાંતિ રાખો.
એમ તો મારી વાત સાંભળો, એક કેસ આવ્યો તો દવાખાને, બરોબર?
હા હા
દવાખાને કેસ આવ્યો તો એનો હાથ આમ ઊંધો થઈ ગયો રાખો, ફોટામાં નતું આવતું લ્યો.
હા
પછી કમ્પાઉન્ડર મને ઓળખતો હતો એટલે કમ્પાઉન્ડરે મને ફોન કર્યો.
ફોટામાં. હા
ડોક્ટર સાહેબ જતા રહ્યા ને એટલે હું કે આર્યો કેસ ડોક્ટર થી સુધરે એમ નહીં, તમે આવો.
હા હા
મુજો નહીં, હાથ આમ કરીને આમ ભમાઈ નાખ્યો કમ્પ્લીટ સીધો તાણી.
ઓમ ભમા તો કોમ.
એ બધું તમને ખબર પડી હોત તો તમે ડોક્ટર ના હોત.
અલ્યા ભાઈ એનો પગ પહેલથી બાજી ગયેલો દુખાય છે લ્યા.
હવે જોવો, તમને મેન કારણ કહી દેવું.
હા
ઓમો હશે ને,
વાઘુજી મને દુખાય છે
અરે ઓડના પટાકા નહીં પાડવાના, ઓના માટે કમરના પટાકા પાડવા પડે. જો ખાલી હરીભાઈ બેઠા છો,
અલ્યા પણ જોકર દુખાય છે ઈકણ મથો કે હળવા હળવા શું કામ મથો છો તમે?
મરી જાહો તમે. ઓડનો પટાકો પાડ્યો ને તો તમે મરી જાહો, તમને કહું.
હાલ તો વાઘુજી એવું લાગે છે કે વગર મારે મરી જા.
આમ બેહો, ખાલી બેહો, બેહો, ઉભા રહો, બેહો, આમ હરખા બેહો યાર, પગ હરખા કરાવો કે યાર વાને યાર, આ મૂર્ખાન હાથ આમ લાવો.
અલ્યા
એનું મેન દુઃખ આટલે આવે, આટલે કોઈ દુખાવો થાય ને થોડો થોડો,
એવું.
ઓય ઈકણ દુખે છે.
હા એટલે જ આવે. હવે કાઠા થાજો હો.
હરીજી મટી ગયું
હવે વડનો વારો, ખાલી બોલતા નહીં. કમ્પ્લીટ બે દાડા આવું રહે, ત્રીજા દાડા હેડતા થઈ જાય.
એવું?
હવ
હરીજી, હરીજી,
ઉભા રહો યાર,
હરીજી બેઠા થઈ ગયું. હરીજી બેઠા કરાવજો બાપુજી.
બેઠા થો કે યાર.
અલે હરીજી,
અલ્યા નહીં બેસી ગયો તો, બેસી નહીં ગયો તો
હા ચમ
એટલે યાર કીધું તો ખરા કે બે દાડા એવું રહે.
પાણી બાપુજી મારા વાયર ઘેર કેવી રીતના લઈ જવા?
અરે ઘેર તો જતા રહી, કોઈ મોહણમ તો જાહી નહીં હાલ.
બેઠા કરાવજો.
એક મિનિટ, એક મિનિટ. એટલે યાર આ તો હાવ છોકરા જેવા છે, હોય એન કરતા તો છોકરા કાંઠા આવે છે.
હાચું હરીજી, કાઠા તો કાઠા તો
તાણી
કઈનો કાંઠો થઉં છું.
ખરેખર બોલવામાં તો પાછા નહીં પડતા હાર્યા.
અલ્યા તારી મારી વાળી મસ્કરી છે, હાથ નહીં મસ્કડો.
ચિંતા કરશો ને કે
એ તો કમ્પ્લીટ. હરીજી, હરીજી,
એક મિનિટ ઉભા રહો કે યાર, દુઃખ કેટલે છે. બરોબર ભૂપતજી, હવે કારણ જડ્યું.
હા હું
મેં જે વખત પટાકા પાડ્યા ને એ વખત હોય ને ચાલી મણકા આવે ને એમાં બે મણકા ઉપરે ઉપર ચડી જશે ઓમ ઓમ, એટલે આપણે ઓમ નેતા ઉતારવાના છે.
હા પણ એ ઓળના મણકાના શું કનેક્શન હોય?
એટલે યાર તમારા ઘરમાં લાઈટ છે કે નહીં?
હોય
લાઈટ ચોથી આવે છે?
ધોપલાથી, ધોપલાથી
હા ના ના, તમારા ઘરમાં ચોથી આવે છે?
વાયરમાં વાયરમાં આવે છે.
વાયર ચોથી આવે છે?
વાયર તો દુકાન જ લાવવો પડે પાટણથી.
એટલે યાર, એટલે યાર મીટરમાં ચોથી આવે લાઈટ?
મીટર મીટર પાઇપ
ડીપી થી આવે કે ના આવે?
હા હાચું હાચું, સમજો સમજો સમજો.
તાણી પાસે. એટલે આખા શરીરનું બધું લેવલ હોય ને મણકા ઉપર હોય.
એવું એમ?
હા
વાત કહું, હમો કરો કે દશી થઉં છું
એટલે યાર હમા કરી નાખું. તમે હોય આયા છો એટલે કોઈ તમને જેમ તેમ તો મિલ્યો નહીં. હું ભૂપતજી
હા
એટલે હમા કરીને મિલજો.
ગુડાવામ કરો, છોકરા જેવા છે હરીભાઈ તો હાવ.
લા
હવે ખાલી હું કહું ને એક બે ત્રણ ગણું ને એટલે ખાલી ઓમ દબાવજો, બરોબર?
હા
કાઠા થાજો હો. એક બે ત્રણ. મારો એમને પકડી રાખો.
ચમ બાપુજી?
અરે યાર હાથ ભાગે તો ડોક્ટર પાટો નહીં બોધતા, એમ બોધવા પડશે.
હા એવું
હા તાણી મણકા એમને એમ ખસીન નકે પાછા ચડી જાય ઉપર્યા ઉપરે.
સાચું. એટલે આ કેટલા દાડા મટી જાય?
હા આ તો ખાલી દસ મિનિટ.
હરીજી, એ હરીજી,
નહીં મેળાવે એ તો એમને એમ જ રહી હવે.
હા,
ઓવે લઈ દો હેડો ઉપાડીને.
પણ એકલો ચી રીતે મેલું યાર?
યાર હવે
હા, ઉપાડીને ચી રીતે લઈ જવા?
ખાટલામાં ચિંતા કરશો નહીં, ખાટલામાં લઈ જા નહીં તો ઠાઠડી જેવું લાગશે.
હા હા હા,
ભૂપતજી, ભૂપતજી, ભૂપતજી,
લારીમ નાખો, લારીમ લારીમ.
લારીમાં.
ઓવે ઓવે. અરે ભાઈ હમા તો એટલે લારી મિલી જાજો માર ઘેર. ઓવે પાછા લારી કોઈ નહીં હાલતો.
અરે ભાઈ, હા, એ તો મટી જાય હરીભાઈ દસ મિનિટમાં.
ભૂપતજી, હારું થાય છે,
એટલે દસ મિનિટમાં તો હમણાં તમે લારી ઉપરથી ધમકુ મારીને ઉતરી જાઓ.
હારું થાય છે મારું.
હાચું,
જો પકડો હાડો.
આખા શરીરને લખવા મારી જેવું લાગે છે મારે.
આમ સીધા કરો. હાય, ખરેખર વાનો તો વજન કેટલો છે.
ભૂપતજી આવો કેસ મારી જોડે પહેલી વાર આવ્યો, પહેલી વાર મેં સુધાર્યો.
હા, એવું એમ?
હા હા,
ઓ મટી તો જાય કમ્પ્લીટ.
અરે કમ્પ્લીટ થઈ જાય.
હરીજી, આ વાઘુજી થોડા હરખા કરાવજો એટલે ફાવે.
હા ઓમ ગુલેટી મરાવો.
ના ના, પેલી મેટજી ભઈ જાય.
હા ઓ અમે ભાઈ તો જઈ તી મેં હરખી કરી છે.
હા, એ હાચું.
હવે કેટલો હરખો કર્યો છે.
બસ બસ. હરીજી તમે ઊંઘો, વાઘુજી હેડો હવે.
મારી વાત સાંભળો, હળદર નાખીને દૂધ પી જાજો,
જરદા પાર આવે મારો.
સમજી જાય તો.
હે વાઘુજી, બાર હરી ઓશંગુ મેલું. એ એ ભાઈ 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 મટી નહીં જાય હવે.
ના ના, આ ભાગ થોડો બહાર આવ્યો હતો ને એટલે બેહારું છું.
ટીપીનેસ ટીપીનેસ તો તાર પાર આવે, મારા નામનો પાર આવે.
હા,
અરે ભાઈ ઉભા રહેજો હો,
એ એ વાઘુજી,
હવે જીભ
કમ્પ્લીટ થઈ ગયું.
હવે વાયન લઈ દઉં ઘેર.
હા લઈ જાઓ.
પેલા બૂટ તો ગયા.
અરે ભાઈ પછી લારી મિલી દાજો હો ને.
હવે જીભ એટલી બધી જીવશે.
હરીજી દસ મિનિટમાં તમારે કમ્પ્લીટ થઈ જાય હો.
લઈ જાઓ લઈ જાઓ તમે તાર. અને ઘેરે આવો આમ ગુલેટી મારી અને ઉતાર દેજો.
તમે હાડો કે આવતા હોય તો ઉતરાવા.
ના હવે હું નહીં આવતો યાર, મારે કેટલા કેસ આવી ખબર છે તાણી.
હા, એ હાથું.
અલ્યા હેડ કી હેડ.
હા બાપડે હમું થઈ ગયું એટલે બસ. ખરેખર દશી થતો તો મોણા કમ્પ્લેટ રેડા જેવો કરી નાખ્યો આ મોણા ને.
હાથવજો હાથવજો.
મરી ગયા, વગર મારે મરી ગયા આપ તો ભૂપતજી.
ચમ એટલે ખેગારજી, આ તમને તો વાઘુજીએ કમ્પ્લેટ નતું કરી નાખ્યું?
હા, યો કા મોટો હું ધૂળ કમ્પ્લીટ કરે ભૂપતજી. એટલે આ થોડું ઘણું હેડાતું તું ને, એ નહીં હેડાતું હવે તો.
એટલે હું વાત કરો છો ભલા આદમી, એ તમે કમ્પ્લેટ હેડ્યા હતા.
અરે ભૂપતજી, એકણથી તો કમ્પ્લીટ હેડ્યો તો, પણ જેવો ઘેર પહોંચ્યો ઘડીક વાર હમું રહ્યું અને પછી તો મારું દુઃખ વધી ગયું હમું.
હા, ઓહો ખેગારજી, હરીભાઈને દસ મિનિટ નું કીધું છે કે દસ મિનિટમાં અહીંયા કમ્પ્લીટ થઈ જાય.
હા હરીભાઈ, એટલે બોલો તો ખરા.
આ બોલું બોલાતું નહીં બધા.
એ ભૂપતજી, શું છે, કોઈ વધાર્યું શું?
હા,
ના ના બાપુજી, નો ચલાણી છે હરીભાઈ ને, નો ચલાણી છે.
હા, એટલે નો જલાણી છે, સાચી વાત છે, પણ લારીમાં શું કરે છે?
મારા વાઘુજી ની પટાકા પાડવા લઈને ગયો હતો, વાઘુજીએ પટાકા પાડ્યા ને એટલે આખું શરીર જલાઈ ગયું છે. એટલે એને મને એમ કીધું છે કે દસ મિનિટમાં કમ્પ્લીટ થઈ જાય.
એટલે વાઘુજી ભાઈ ને એવા જેવા બટાકા પડાયા? હે
અરે
આ ખેગારજી એ પડાયા હતા.
હે,
અરે પટાકા તો જબર પડાયા છે. ચમ
શાના બટાકા પડાયા? તમારે નો જલાણી હતી?
ના ના, મારો પગ મસ્કાઈ ગયો તો એટલે હું બાબુજી જોડે ગયો તો, પણ એ હોકા મુઠાએ મારો પગ બાજી નાખ્યો લાગે છે.
એટલે હેજી વેજી તમારા શરીરની પથારી શું કેમ ફેવરાવો છો? હે, ઈ ચાણી વૈદ છે રે.
અમન તો ખબર હતી.
હે વાઘુજી ચાણી વૈદ છે, તમે દોડી દોડીને જો છો.
અરે
એટલે આ દવાખાના નહીં બજારમાં?
અરે બાપુજી, મેં તો
હરીભાઈ, ઓ હરીભાઈ, ચમ હાથની કોઈ ફૂંફાડા મારો તો હમું નહીં થયું?
આ નહીં લેવડાતું.
શું થયું? શું શું કર્યું એની?
આખું શરીર
અરે આખું શરીર જલાઈ ગયું છે હાલ તો.
હે,
બાબુજી,
હા,
અલ્યા દવાખાને ગયા હતા, દવા નથી લીધી તમે?
આ ભૂપતજી ભેગા થતા કે
હે,
વાઘુજી હમ કરી નાખશી.
અલ્યા વાઘુજી ડોક્ટર નહીં તે તમે દોડી દોડીને જો છો, તમને શરમ આવે છે કે નહીં આવતી ભલા આદમી?
અરે બાપુજી, અમો હરીજીના બાપડાના વોક નહીં.
અને તારે
અરે મેં વાપરેલું હતું કે બાપુજી પટાકા હારા પાડે છે, એટલે મેં કીધું ખાલી વર ચલણ છે, ખાડો આપડે પટાકા પડાઈ દઈએ મટી જાય.
હા, એટલે પટાકા પાડી દીધા ને પૂરા કરી નાખ્યા. હે,
પણ મને આવી ચો ખબર હતી?
અખડ ચિત્રા જેવા કરીને મેલ્યા.
એક દોમનો ખાલી પગે મટવા દો, પછી હોકા મુઠાના હું પગ ભાજી નાખું.
બેઠા થાજો.
નહીં બાપુજી, બેઠા નહીં થઈ ગયા.
હે, અને ઓળે નહીં અમે દાદી.
હા ના,
એટલે હેજી વેજી શું કામ ઊંટ વૈદું કરાવવા જ્યાં તમે?
બાપુજી, આવી ચો ખબર હતી.
એ ખેગારજી,
હા
ચો છે વાઘુજી, ચો છે?
તમે ઈયન ઘેર
હવે હોભળો મારી વાત ખેગારજી, તમે બે જણા દવાખાને પોકો, ભૂપતજી હંગાજ આવે છે અને હું વાઘુજીના ઘેર જાઉં છું.
હા, તે હું તો આ હેડ્યો કે.
એ
અલ્યા વાયના હંગાજ જોકું છું.
ઓમો બેસી જાઓ. અરે ખેગારજી, હું આજ મારું કોમ બગાડે અને હરીજીના અંગાત જો છું તે હવે એને દવાખાને લઈને હું આવ્યો.
અરે મરી ગયા.
આવી દવા કરાવી ને તો કોકને પૂછવાનું રાખો કે વાઘુજીને ઘેર જક ના જ.
લ્યો મફુજી, હું જઉં હરીજીને.
હા, ફટોફટ તમે દવાખાને પોકાડો, હું વાઘુજીની ધૂળ કાઢી નાખું છું.
હારું હારું હા.
આર્યું ના ચાલે ગોમો.
વાત સાચી.
હેડો ઉપડો ફટોફટ. હા.
હારું થાય છે, હારું થાય છે.
હા, હારું થાય છે. હેજી વેજી શું કેમ કેરોસીન નતું કીધું મેં તમને? હે અલ્યા વાઘુજી અહીંયાથી તો કેટલા દોડી ઉડી છે, પટીઓ મારે છે, તમે કેવી રીતના ટક્કર ચાલી અહીંયા?
અરે મફુજી, ભૂલ થઈ ગઈ.
હે હારું હેડો, દવાખાને લઈ જાઓ ફટોફટ, જલ્દી કરો.
પણ વાઘુજી જે હાથે દુખાય એ હાથે હમું કરો કે
એટલે યાર શાંતિ રાખો કે મૂકો વાંધડો નહીં, મારી ઓછો ફૂટી ગઈ નહીં, ગોડો નહીં, બધી ખબર પડે છે કે તમારા હારે હાથ મચકણો છે.
પણ આ હાથે મને નહીં દુખાતો.
શાંતિ રાખો, બધું દુઃખ હારે હાથમાં જ છે.
ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો. ફોન કરવા દો મને દવાખાનામાં. ખાટલાની જગ્યા નોંધાવી પડશે કે
અરે કમ્પ્લીટ થઈ જાય.
કમ્પ્લીટ ચોથી થઈ જાય? પેલા બે જણા તો દવાખાના પકડ્યા છે, ઓયાને પકડવા પડશે કે?
કને કને?
હા, હરીભાઈ ને ખેગારજી ને
અરે યાર મફુજી શું વાત કરો છો? ખેગારજી તો વચ્ચે કૂદકા મારતા મારતા જતા અને હરીભાઈ ને પેલા બે મણકા ઉપર ઉપર ચડી જતા, એટલે મેં ઉતાર્યા, એટલે દસ મિનિટ ખાલી તકલીફ રહે પછી કમ્પ્લીટ.
હા હે નહીં લઈ ગયા તા, હા હે નહીં વળતો, ઓનાથી પણ તકલીફ બીજી જી.
હા, કને કીધું હા નહીં લેતા?
હા, હું જોઈને આવ્યો.
હા ના લેતા હોત તો મરી ના જાય હોત.
અરે નેટ નેટ લેતા હતા, આખા મણકા તમે હજર કઈ નાખ્યા છે.
ઈ તો નખરા કરતા હશે, નખરા કરતા હશે.
હા, નખરા તમે કરો છો ને, અરે નખરા તમે બંધ કરી નાખો. ઊંટ વેદું તમારે કરવાનું નહીં.
ઓહો હો, એટલે કોઈ અમે દવાખાનું ખોલી નહીં બેઠા, કોઈ ત્રણસો ત્રણસો રૂપિયા ફી નહીં લેતા, સેવા કરે છે પબ્લિક ની.
તમારે સેવા કરવી નહીં. હોભળો મારી વાત, સેવા કરવી હોય ને તો તમે તાર ચકલન દોણા નાખો, રોજ દોણા નાખો, એ સેવા થાય.
એટલે સેવા કરવી નહીં, કરવા દેવી નહીં એમ ને?
પણ સેવા કરવી હોય તો કેટલાય રસ્તા છે, આ ઊંટ વેદા નહીં કરવા.
હા, એટલે કોઈ ઊંટ વૈદું કરવા હું ઘેર નહીં જતો, બધા વૈકણ આવે છે, આ નહીં આયા જો ખાલી હાલ હમું કરી નાખું.
એરી તમે એરી તમે ચિંતા ના કરો, તમારા ઘેર આજ પછી કોઈ નહીં આવે. હું પીણી શોખમાં બોર્ડ લગાવી દઉં છું કે વાઘુજીના ઘેર ઊંટ વેદું કરાવવા કોઈને જવું નહીં.
હા, એટલે વાઘુજી નું નામ આખા ગામમાં સાવું થાય એમ ને?
બંધ થાય. સાવું તો હાલ થઈ રહ્યું છે, એરું બંધ કરવું છે મારે.
ના ના, ખુદ તો સેવા કરવી નહીં, વળી બીજાને સેવા કરવા દેવી નહીં.
ના રે, પણ મારે આવી સેવા કરવા દેવી નહીં. નહીં
માફુજી, જો ગમે તે માણસ પીડા લઈને મારા ઘેર આવશે ને તો પછી રાહત કરવાની મારી ફરજ છે.
એટલે તમારે માનવું નહીં એમ, માનવું નહીં એમ,
હા, તો પછી વાઈન ગોળ કુકવા કરતો કોક આવે આમ હાથ લઈને, તો પછી મારે હમો કરવો કે ના કરવો?
તમારે કશું કરવું નહીં કે આને કહી દેવાનું ભાઈ દવાખાના ભેળો થઈ જા, મારાથી કશું થાય નહીં.
ના રે, એવું ના કહેવાય કે
આ બાસ્કુજી, આ બાસ્કુજી તમે તો હડો દવાખાના ભેળા થઈ દો, વાઘુજી થી કોઈ નહીં થાય.
મને આવી ખબર હોત ને કે તું ઊંટ વૈદું કરે છે તો હવે ના આવત.
જો ને યાર. અલે તે હજુ હાથ વતાવે નહીં મનઝાન યાર.
એ નહીં જોયે એ સારું કર્યું છે.
લે હમો કરવો છે તાણી.
બોલો હેડો, બંધ કરવું છે કે નહીં કરવું તમારે?
એટલે હોય કોઈ મોટી હોસ્પિટલ ખોલીને નહીં બેઠો હું તાણી.
હા, હોસ્પિટલ તમે સો ખોલી ના બેઠા, પણ આ ઊંટ વેદું મારે બંધ કરાવવું છે, કરાવવું છે ને કરાવવું છે.
હા તે હવે ગમે તે આવશે તો ના પાડી દે, તમારે ઘેર મેલ દે.
અને હલાર બાળ્યો ને તો હું તમને હોભળો મારી વાત કે સામાન્ય રીતે છોડ્યો નહીં, પોલીસ સ્ટેશન જઈને કેસ કરી દેયો, છ મહિના તમને જેલમાં બેહાડ્યો.
અરે પણ એમાં ચો પોલીસ ની વાત કરવાના આવે છે? હવે હું બંધ કરી દે ભાઈ, દવાખાના રસ્તો બતાવી દે.
આ ચિયો ખેંચી વેચી મરી જાય આવી રીતના આવી રીતના કોકને મારી બેહો તમે.
અરે કોઈને મારવા નહીં, બધાને હવે દવાખાનાનો રસ્તો બતાવી દે ભાઈ.
હા એમ. અને તમને કહું છું કે નાના મોટી તકલીફ ગમે તે થાય ને તો હરિભાઈ જેવું ઊંટ વેદું તમે ના કરાવતા, ન કઈ વાતની તમારે કોઈ દાડો ખમણ મજા નહીં થાય. હા.
હા, મારું પોંથો પાટણ. હા.